નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ હવામાનની માહિતી આપતી રેગ્યુ રેગ્યુલર માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. તો આપણે ઘણા સમય થઈ ગયો છે વિડીયો અપલોડ નથી કીધો, કેમ કે ડિપ્રેશનની હારા આવ્યા અમારા પીસા ખેરે નાખ્યા હતા. તો આપણે એક નેટવર્ક પ્રોબ્લેમ ત્રણથી ચાર દિવસ સુધી રહ્યો. ત્યારબાદ ખાસ કોઈ અપડેટ મોટી આપ્યા જેવો રાઉન્ડ નહોતો, તો આપણે અપડેટ નથી આપી, એટલે આપણે લોંગ ટાઈમ બાદ આજે ફરી આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. તો હવે આપણે આગળની વાત કરીએ તો અત્યારે આપણે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે અને આ સિસ્ટમ છે તે તેર અને ચૌદ તારીખ સુધીમાં આપણે મધ્ય ભારત સુધી આવી જશે. અને ત્યારબાદની સ્થિતિ ખૂબ જ એક અસમંજસતાવાળી છે, કેમ કે સામે એક આપણે રાજસ્થાન પાકિસ્તાન લાગુ રાજસ્થાનના ભાગો ઉપર આપણે એક એન્ટી સાયક્લોન બને તેવી શક્યતાઓ લાગી રહી છે. એન્ટી સાયક્લોન એટલે વાતાવરણ છે તે સૂકું કરે અને સૂકા પવનો છે તે તેમાં ફૂંકાતો હોય છે. એટલે આ સિસ્ટમ છે તે મધ્ય ભારતથી આગળ જવા માટે આપણે એન્ટી સાયક્લોન છે તે ખૂબ જ નડે છે, એટલે ઉત્તરોત્તર નબળી પડી જાય છે આ સિસ્ટમ. એટલે આના હિસાબે આપણે વરસાદના રાઉન્ડની શક્યતાઓ અત્યારે ઓછી લાગી રહી છે. તો ત્યારે જ તે જ સમયમાં આપણે જોવા જઈએ તો અરબ સાગર લાગુ ગુજરાતના ભાગો ઉપર પણ આપણે એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે જે બાર તે ચૌદ તારીખ આજુબાજુમાં તે પણ એક સક્રિય થશે, પણ તેમાં અત્યારે આપણે ખૂબ જ ભેજની કમી છે, એટલે એકદમ સૂકું અપર સાયક્લોનિક સર્ક્યુલેશન હશે. તેના હિસાબે અત્યારે આપણે કોઈ મોડલોમાં વરસાદની ગતિવિધિ તે સર્ક્યુલેશનના હિસાબે આપણે બતાવતું નથી, પણ કદાચની જો તેમાં ભેજમાં વધારો થાય તો છૂટાછવાયા વિસ્તારમાં આપણે બાર તેર ચૌદ તારીખ આજુબાજુ અમુક અમુક એકલ દોકલ એ રીતે આપણે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. જો કે અત્યારે આપણે જો અને તોની સ્થિતિ કહેવાય, કેમ કે અત્યારે મોડલો તેનાથી ખાસ કોઈ વરસાદ પડે તેવી શક્યતાઓ દર્શાવતા નથી, પણ આપણે આપણા અંદાજિત એવું માનીએ કદાચ બાર તેર ચૌદ આજુબાજુ છૂટાછવાયા અમુક વિસ્તારમાં કદાચ વરસાદ પડી શકે. જો કે આની પર આપણે પચાસ ટકા શક્યતાઓ અત્યારે ગણી શકાય. એટલે બંગાળની ખાડીવાળી જે લો પ્રેશર સિસ્ટમ છે તે એન્ટી સાયક્લોન સામે અથડાશે અથડાશે એટલે ત્યાં જ આપણે આંશિક રીતે નબળી પડવાનું શરૂ થઈ જશે અને ઉત્તરોત્તર ત્યાં ત્યાં આપણે નબળી પડી જશે. એટલે હવે જોવાનું એ છે કે એન્ટી સાયક્લોન છે તે નબળું પડે છે અને સિસ્ટમ તેને ધક્કો મારી શકે કે નહીં. જો કે શક્યતાઓ આપણે ખૂબ જ ઓછી લાગી રહી છે, એટલે વરસાદનું રાઉન્ડની શક્યતાઓ આપણે ઓછી મનાય. એટલે ખાસ કરી આપણે જોવા જઈએ તો આજથી આપણે અઢાર કે વીસ તારીખ સુધી આપણે વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી લાગી રહી છે. એટલે મુખ્યત્વે આપણે વરાપના દિવસો જે છે તે જ રહેશે. પણ આપણે જે આગળની સ્થિતિ કહી કે જે સૂકું અપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે અરબ સાગર લાગુ ગુજરાતના ભાગો ઉપર સક્રિય હશે, કદાચ તેમાં આંશિક રીતે આવનારા દિવસોમાં ભેજનો વધારો થાય તો છૂટાછવાયા વિસ્તારોમાં આપણે વરસાદ છે તે પડે. બાકી ખાસ કોઈ મોટી વરસાદની ગતિવિધિઓ થાય તે શક્યતાઓ લાગતી નથી. હવે જોવા જઈએ તો એન્ટી સાયક્લોન એટલે એક આપણે ચોમાસું વિદાયનું પરિબળ પણ ગણી શકાય, પણ હાલમાં આપણે કોઈ તે બાબતનો માહોલ બનાવવાનો નથી ચોમાસું વિદાય બાબતનો, કેમ કે ચોમાસું હજુ ચાલુ જ છે. અને ત્યારબાદ જોવા જઈએ તો આપણે વીસ તારીખ આસપાસ એક બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, તેનો ટ્રેક કેવો રહેશે તે પ્રમાણે આગળ જતાં આપણે ખ્યાલ આવશે. કદાચ તે સિસ્ટમના હિસાબે વરસાદનો રાઉન્ડ આ મહિનાના એન્ડમાં આવી પણ શકે છે. એટલે ખાસ કોઈ હાલ આપણે ચોમાસું ચાલુ જ છે, એટલે તે વિદાય બાબતની કોઈ પણ આપણે માહોલ અત્યારથી આપણે બનાવવાનો થતો નથી. તો વરસાદની રાહની વાત કરીએ તો આપણે અઢાર વીસ તારીખ સુધી વરસાદનો રાઉન્ડ છે તે લંબાવી શકે છે. આગળની જે મેં પરિસ્થિતિ કીધી તેમાં કંઈ પણ ફેરફાર ન થાય તો. તો આ હતી આજની માહિતી. ફરી મળીશું નવી અપડેટમાં અને વિડીયોના તમારા મિત્રો સુધી વધુમાં વધુ શેર કરી દેજો. આભાર.